નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં વધુ એક સગીરા નરાધમનો ભોગ બની. vadodara શહેરના સોમાતળાવ વિસ્તારમાં આવેલા સરકારી આવાસમાં પાડોશમાં રહેતા એક બાવીસ વર્ષીય યુવકે છ વર્ષની બાળકી સાથે અડપલા કર્યા હતા. શહેરમાં છેલ્લા દસ દિવસમાં પોક્સો એક્ટનો બીજો કેસ નોંધાયો છે. કપુરાઈ પોલીસ મથકમાં પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. સોમાતળાવ વિસ્તારમાં વુડાના મકાનમાં રહેતા બાવીસ વર્ષીય સુનિલ રાઠવા સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. હવસખોર સુનિલ રાઠવાએ છ વર્ષીય સગીરા સાથે ગુપ્ત ભાગે અડપલા કર્યા હતા. ગઈકાલે બપોરે બારથી બે વાગ્યા વચ્ચે ટેરેસ પર આ ઘટના બની હતી. સગીરા દીકરીએ સમગ્ર ઘટનાની જાણ પોતાની માતાને કરી હતી. માતાએ કપુરાઈ પોલીસ મથકમાં પહોંચીને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે આરોપી સુનિલ રાઠવાની ધરપકડ કરી લીધી છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
અ, ગઈકાલે કપુરાઈ પોસ્ટે વેપાર ગુના રજિસ્ટર નંબર એકતાલીસ ઓબ્લિક બે હજાર છવ્વીસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, જે કામે હકીકત એવી છે કે કપુરાઈ પોસ્ટે હદમાં આવેલ સોમા તળાવ પાસે વુડાના મકાનમાં બ્લોક નંબર સત્તરમાં ધાબા ઉપર એક ઈસમે ફરિયાદીની એક સગીર વયની દીકરી છે તેમના ગુપ્ત ભાગે અડપલા કરેલા અને જેના અનુસંધાનમાં બીએનએસ એક્ટ તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. અ, આરોપી અ, છેલ્લા ઘણા વર્ષોથી ત્યાં રહે છે. અ, તે સુનિલ રાઠવા કરીને છે. આરોપી અંદાજિત બાવીસ વર્ષની ઉંમર છે એની અને કોઈ ખાસ કામ ધંધો કરતો હોય તેવું જણાતું નથી. હજુ સુધી જણાયેલ નથી, તેની અ, તપાસ કરવામાં આવશે. અ, તપાસ હજુ ચાલુ છે અને એ તપાસ દરમિયાન તેના રિમાન્ડ પણ મેળવવામાં આવશે. ના, હજુ સુધી કશું એવું ધ્યાને આવેલ નથી, પરંતુ તેની પણ તપાસ કરવામાં આવશે.